દાહોદમાં મનરેગા કૌભાંડમાં વધુ એક ફરિયાદ નોંધાઈ. મંત્રી બચુભાઈ ખાબડના મોટા પુત્ર બળવંત ખાબડની ધરપકડ કરાઈ. ભાણપુર ગામે મનરેગા યોજનામાં 33 લાખથી વધુના કૌભાંડની જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીએ ફરિયાદ નોંધાવી હતી. મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની રાજ ટ્રેડર્સ એજન્સી પર ગેરરીતિના આરોપ છે. ધાનપુર અને દેવગઢ બારિયામાં 71 કરોડના કામો માત્ર કાગળ પર બતાવી કૌભાંડ કરવામાં આવ્યું. અગાઉના કેસમાં બળવંત અને કિરણ ખાબડને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે જામીન આપ્યા હતા. નવી ફરિયાદ નોંધાયા બાદ બળવંત ખાબડને ફરી પોલીસ કસ્ટડીમાં લેવામાં આવ્યા. કિરણ ખાબડની પણ લવારિયા ગામના કેસમાં ગઈકાલે ધરપકડ થઈ હતી. પોલીસે 35 એજન્સીઓ સામે તપાસ કરી છે. રાજ કન્સ્ટ્રક્શન પર ભ્રષ્ટાચારનો આરોપ છે, તો મનરેગા કૌભાંડમાં વધુ ખુલાસાઓની શક્યતા સેવવામાં આવી છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા મયુર રાઠોડ. મયુર, જણાવશો હવે આ કેસમાં કયા પ્રકારની કેસની કાર્યવાહી થશે અને બંને ભાઈઓ વિરુદ્ધ કયા પ્રકારની કોર્ટ કાર્યવાહી થઈ શકે છે?
જી ભદ્રેશ, દાહોદમાં મનરેગા કૌભાંડમાં એક બાદ એક ફરિયાદ દાખલ થઈ રહી છે, ત્યારે આજે વધુ એક ત્રીજી ફરિયાદ પોલીસ દ્વારા નોંધવામાં આવી છે. અને આ ફરિયાદ જે દેવગઢ બારિયાના ભાણપુર ગામમાં જે મનરેગા કૌભાંડ આચરવામાં આવ્યું છે તેને લઈને ફરિયાદ નોંધવામાં આવી છે. ખાસ કરીને આ ફરિયાદમાં મંત્રી જે બચુભાઈ ખાબડ છે તેના મોટા પુત્ર બળવંત ખાબડની પોલીસે ધરપકડ કરી છે અને હાલ તે પોલીસ કસ્ટડીમાં. ખાસ કરીને વાત કરીએ તો આ મનરેગા કૌભાંડમાં અગાઉ પણ બંને મંત્રી પુત્રોની ધરપકડ થઈ હતી અને ત્યારબાદ કોર્ટે બંનેને જામીન આપ્યા હતા. તેમાં બળવંત ખાબડની આજે ધરપકડ થઈ છે, જ્યારે ગઈકાલે કિરણ ખાબડની પણ પોલીસે કેસમાં ધરપકડ કરી છે. તે એટલે ખાસ કરીને કહીએ તો મંત્રી બચુ ખાબડની મુશ્કેલીઓમાં દિવસે દિવસે વધારો થઈ રહ્યો છે, કારણ કે પોલીસ જે તપાસ કરી રહી છે એમાં 35 એજન્સીઓ સામે હાલ તપાસ ચાલી રહી છે અને એક બાદ એક ફરિયાદ નોંધાઈ રહી છે, જેમાં મંત્રી પુત્રોની સંડોવણી સામે આવી રહી છે. ત્યારે આવનાર સમયમાં વધુ ફરિયાદો નોંધાય તેવું પણ હાલ લાગી રહ્યું છે. જી.
જી, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ મયુર.